કિન્નરનો વેશ ધારણ કરી મેલી વિદ્યાને વિધિ કરવાના નામે લોકોને લૂંટતા શખ્સની નારણપુરા પોલીસે ધરપકડ કરી હતી. મોટાભાગે મહિલાઓને બનાવતો આ નિશાન કિન્નરનો વેશ ધારણ કરીને વિધિ કરવાના બહાને રૂપિયા અને સોનાના દાગીનાની કરતો હતો ચોરી. એકલી રહેતી મહિલાના ઘરમાં ચા પીવાના બહાને પ્રવેશ કરી ઘરમાં મેલી વિદ્યા હોવાનું કહી વિધિના બહાને પૈસા અને દાગીના લઈને ફરાર થઈ જતો હતો. કિન્નરનો વેશ ધારણ કરીને વિધિ કરવાના બહાને રૂપિયા અને સોનાના દાગીનાની ચોરી કરતા શખ્સની અમદાવાદમાં નારણપુરા પોલીસે ધરપકડ કરી છે. આરોપી કોઈ પણ વિસ્તારમાં જતો અને જ્યાં પણ કોઈ મહિલા કે વૃદ્ધા એકલા ઘરમાં હોય તે ઘરમાં ચા પીવાના બહાને પ્રવેશ કરતો અને ત્યારબાદ તેમના ઘરમાં મેલી વિદ્યા હોવાનું કહીને તેની વિધિ કરવાના બહાને ચોરી કરીને પલાયન થઈ જતો હતો. આરોપી મૂળ રાજકોટના પડગરીના તરઘડી ગામનો રહેવાસી છે, જે કિન્નરનો વેશ ધારણ કરતો હતો અને એવા મકાનોને ટાર્ગેટ કરતો હતો કે જ્યાં મહિલા એકલી હોય અને એકલતાનો લાભ લઈને મહિલાઓને વિશ્વાસમાં લઈ ચા પીવાના બહાને ઘરમાં પ્રવેશ કરતો. બાદમાં ઘરમાં મેલી વિદ્યા હોવાનું કહીને વિધિ કરવાના બહાને સોનાની વસ્તુ, રોકડ રકમ લઈને ફરાર થઈ જતો હતો. આરોપી ગત પંદરમી માર્ચના દિવસે નારણપુરામાં આવેલા સુંદરનગર એપાર્ટમેન્ટમાં ગયો હતો, જ્યાં એક મહિલાના ઘરે જતા મહિલાએ તેને પચાસ રૂપિયા આપ્યા અને તેણે ચા પીવાની ઈચ્છા દર્શાવી. મહિલાએ તેને ઘરમાં બેસાડ્યા બાદમાં આ ઘરમાં કોઈ મેલી વિદ્યા કરી છે તેમ કહીને ધૂણવા લાગ્યો. જો કે મહિલાએ મેલી વિદ્યાની નિકાલ બાબતે પૂછતા આ શખ્સે ઘરમાં વિધિ કરવાનું કહીને સોનાની ચેન અને રોકડ રૂપિયા લીધા હતા. આ બંને વસ્તુ એક કપડામાં મૂકીને તેણે એક ગ્લાસમાં પાણી ભરીને તેમાં કંકુ નાખીને પી ગયો હતો. બાદમાં ચાર રસ્તે વિધિ કરીને ચેન અને રોકડ રકમ આપવાનું કહીને મહિલાને પાર્કિંગમાં ઊભી રાખીને તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો.
માસીબા જે વ્યંઢળ પુરુષનો વેશ ધારણ કરેલા, ખરેખર એ માસીબા ન હતા પણ પુરુષ જ હતો, પણ વ્યંઢળ ધારણ કરી અને જે મહિલા એક ઉપર ગયેલા અને મહિલાને એક કોઈ બાળક કોઈ છે આ એપાર્ટમેન્ટમાં એવું પૂછે અને વાતચીત દરમિયાન બેનને એમના પ્રત્યે આસ્થા જણાવતા એમને પચાસ રૂપિયા આપેલા, પણ એમને એવું જણાવ્યું મારે પચાસ રૂપિયા નથી જોતા, મારે ચા પીવી છે એવું કરી અને પોતે ઘરમાં બેસી અને આસ્થાપૂર્વક એમને ચા પીવડાવેલી. જે મેલી વિદ્યાનું જે પોટલી કરેલ છે એ દૂર કરવા માટે કોઈ જાહેર ચાર રસ્તા ઉપર આ મેલી વિદ્યા મૂકી અને પરત પાછા આવી છે એ રીતે લાવી બેનને સાથે નીચે લઈ જઈ અને પાર્કિંગમાં બેનને ઊભા રાખી અને જે આ સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાનું જે પોટલું વાળેલું હતું તે ચાર રસ્તા ઉપર મૂકવાના બહાને એ મૂકી અને નાસી ગયેલ હતો. અને ત્યારે બેનને ખ્યાલ આવતા તેમને આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ.